નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ ધોરાજીની સરકારી હોસ્પિટલની સુવિધામાં વધુ એક કલગીનો ઉમેરો, ડીઝીટલ એક્સરે મશીન સિસ્ટમ કાર્યરત. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ડીઝીટલ એક્સરે મશીન સિસ્ટમ કાર્યરત થયેલ છે, જેના પગલે દર્દીઓની સુવિધામાં વધારો થયેલ છે. તેની સાથે હોસ્પિટલની સુવિધામાં એક વધુ કલગી ઉમેરાયેલ છે. સૌરાષ્ટ્રમાં પ્રથમ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આ સુવિધા શરૂ થવા પામી છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં જિલ્લા કલેક્ટર દ્વારા આરોગ્યની મેળાની ગ્રાન્ટમાંથી C R system, computerise radiography system આપવામાં આવી છે, જે સૌરાષ્ટ્ર તાલુકાના લેવલની હોસ્પિટલમાં આ સુવિધા પ્રથમ છે. આ સિસ્ટમથી આધુનિક અને બારીકથી બારીક અને સચોટ નિદાન કરી શકાશે. ધોરાજી વિસ્તારના દર્દીઓને ફાયદો થશે. આ તકે સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વેસિએટીને જણાવેલ કે આધુનિક સુવિધાવાળી સિસ્ટમથી એક્સરે મોબાઈલ પર આપી શકે છે. આ સુવિધાઓથી દર્દીઓને ખૂબ જ ફાયદો થશે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખાલી પડેલ જગ્યા પર ડોક્ટરોની ભરતી થતાં ખુશીની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકમેળા ફંડની ગ્રાન્ટમાંથી રૂપિયા આઠ લાખ ચોરાણું હજાર આઠસો એંસી રૂપિયાની નવી ડિજિટલ એક્સરે સિસ્ટમ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. સરકારી હોસ્પિટલમાં એમડી કાર્ડિયોલોજિસ્ટ, પેથોલોજિસ્ટ અને ઓર્થોપેડિક ડોક્ટરો પણ હાજર થયા છે. આધુનિક લેબોરેટરી સાથે હવે ડોક્ટરોની પણ લોકોને અમે દર્દીઓને ધોરાજીમાં જ મળશે સુવિધા. અગાઉ દર્દીઓને જૂનાગઢ રિફર કરવામાં આવી રહ્યા હતા. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.